જો ફ્રેન્ડ, ચોખાના લોટના પાપડ વણાઈ રહ્યા છે. ચોખાના લોટના પાપડ થાય છે તૈયાર, તો તમને બતાવું છું તો કઈ રીતના વણાઈ. ફાટી જાય છે થોડા થોડા, નહીં
તો કોક ફાટે.
વધારે પાતળા થઈ ગયા હોય એટલે. તો આ ફળિયું છે આપણું, આંબાનું ઝાડ છે ઉપર, અને અહીંયા અમે લટકાવી દીધું છે પોતું બાલ્કનીમાંથી, ખિલ્લામાંથી. અહીંયા ઢાકેલું છે વોશિંગ મશીન, વરસાદ આવે તો વાંધો આવે નહીં બહાર, એના માટે વોશિંગ મશીન. અને આ પાપડ વણાઈ ગયો, જો એટલો બધો મોટો પાપડ વણાઈ ગયો છે, પાટલા જેવડો. જો આવી રીતના લઈ સૂકવી દીધો. અને આ છે લોટ એનો બાંધેલો, એમાંથી બીજું ગોણું લેવાનું. અને આ છે તેલની બરણી. હવે બીજો પાપડ વણાશે, માટે જોયા રાખો તમે મિત્રો. હા, જો આવી રીતના તેલ લગાડવાનું પાટલામાં, જેથી કરીને ચોટે નહીં. જો પાટલો જ ફેરવવાનો, પાપડ નહીં ફેરવવાનો. વળી કંઈક પાપડ ઉપાડી ઉપાડીને ફેરવા ના રાખતા રોટલીના જે, આમ પાટલો જ ફેરવવાનો, એટલે વણાય ફરતી બાજુ. જો અને થોડાક તાકાતવાળા પણ હોવા જોઈએ વણવાવાળા, વજન દેવાનું પડે. જો વણાઈ ગયા બરોબર. આવી રીતના પાપડ વણવાના. અને આપણે હમણાં જ ઉઠ્યા છે, તો ઉઠીને જ નાહી ધોઈને ફ્રેશ થયા છે, નાહી ધોઈને ફ્રેશ થયા છે આપણે. હવે આપણે મશીને બેસશું કામે, અને આપણે અહીંયા કામે બેસવાનું હોય છે આ મશીને. તો હમણાં કામ તો ઠંડુ છે, પણ તોય આપણે મશીને થોડું ઘણું કામ હોય એટલે બેસવું તો પડે જ. તો આ મશીન આપણો છે, તો હવે ચાલુ કરીશું. અને મિત્રો, વીડિયો જોતા હોય પૂરેપૂરો વીડિયો જોજો તો જ મજા આવશે. અને અહીંયા અમારા ભગવાન લાલા, એના દર્શન કરી લીધા ઉઠીને. ને હમણાં આ ડુંગળી લીધી અહીંથી ઝીણી ઝીણી ખાવા. બાકી મોટી મોટી ડુંગળી તો પચીસ ત્રીસ કિલો ભરેલી જ છે, પણ એ કે નાની નાની લઈ લઈએ મેડમ કે, તો નાની નાની લીધી. અને અહીંયા આપણો આ જૂનો મશીન છે, ઓલો મશીન હમણાં નવો લીધો જ ત્રણ ચાર મહિના થયા, તો આ જૂનો મશીન છે.
બસ આવું બધું હોય છે. અને આ બાજુ આપણો બીજો રસ્તો છે બહાર જવાનો, અહીંથી બહાર નીકળાય છે.
આ જોઈ છે આ બધું? આ નવો શોરૂમ ખુલ્યો ને, આજે બધી વસ્તુ ઓફર માટે બતાવી.
અને આ બાજુ ગેટ છે અને અહીંયા આપણું ગાડી પડી છે.
આ જોવું કાકા આપણે આ નવો શોરૂમ ખુલ્યો ને બંસરી વાળાનું, બધી વસ્તુ ઓફર માટે બતાવી જુઓ આપણે.
શું છે?
એટલે આમાં કેવું છે, ગુજરાતી બોલો સમજો ને આપણે. એટલે આમાં કેવું છે, આજે સોળ વસ્તુ બતાવી છે ને આજવા રોડ પંચમ પાડી પર, તો બધી વસ્તુ કંપની ઓફરમાં મોકલી.
ઓ ગુજરાત એવું કાટ. હા હા,
આજે ઓપનિંગ છે એટલા માટે કે ટિકિટ લેવાની આવી ઇનામ જેવી સો રૂપિયાની, અહીં ખોલવાનું તમારે જાતે સ્ક્રેચ કરીને આપણે.
આજવા રોડ પર શોરૂમ પડ્યો.
હા, અહીંના તૈયારીમાં જ બધું લઈને જ આવ્યા છે સેલિંગ માટે. આજ માર્કેટિંગ ચાલે ને એની માટે કે એટલે પેલા સમજી લો આખું આપણે કે ટિકિટ લેવાની આવી સો રૂપિયાની, સો રૂપિયા આપવાના ને ટિકિટ જ લેવાની આમાંથી કોઈ બી.
એટલે સો રૂપિયામાં શું કયો તમે? સો રૂપિયા આપવાના? હા હા
અહીં ખોલવાનું તમારે જાતે સ્ક્રેચ કરીને, કશું બી લાગે, જેમ કે A C, T V, fridge, washing machine, cooler, કોઈ બી પાંચ હજારની વસ્તુ એક પચાસ હજારની આજ ઓફર માટે ચાર હજાર રૂપિયામાં તમને આપે.
હા, બરોબર. હા હા,
પણ લેવું હોય ને તો, અને નહીં નીકળે કશું અહીંયા આગળ તો
અને એમાંથી ચાર હજાર નીચેની વસ્તુ જ નીકળે ને વધારે તો.
ના, કોઈ પાંચ હજારથી નીચું નહીં લાગે એની ગેરંટી. જેમ કે કુકર, ઇસ્ત્રી એવું ના લાગે, આન જોડે આ વસ્તુ ફ્રીમાં, આન જોડે આ વસ્તુ, આન જોડે આ વસ્તુ, કોઈ પાંચ હજારથી નાનું નહીં લાગે એની ગેરંટી, કારણ કે લાઈન બતાવવાનું.
બરોબર.
હા, લાગે તો જ આપવાના.
એટલે સો રૂપિયા આપવાના નહીં હમણાં?
જેમ કે આગળ સ્ક્રેચ કરો ને.
હા, એટલે લાગે તો આપવાના. આ તો એ તો લાગવાનું જ છે, મને ખબર છે.
ના, અમે આવતા આવતા અમે બે કાઢવા ખાલી ગયા, તમે આગલા પટ્ટામાં હાથે ખાલી ગયા. આપણે પેલા તૃપ્તિવાળા નથી કે પાછળ છે આગળ, એમના હાથે બધું તૈયારીમાં આપે એટલે.
એ બરોબર
અને કોઈ બી લાગ્યું એની જરૂર ના, જે કંઈ બીજું લેવું હોય ને તો મળે, એવું નહીં કે જે લાગે લેવું પડે, તમે ચેન્જ કરી શકો છો આપણે મોટા.
બરોબર. હા, એ તો ભાવ તો એ તો લઈ લે ને પૂરો પછી
ના, આ જ ભાવે તમને મળે ઓપ્શનમાં આપણે જે લાગે એ પ્રમાણે આપણે.
ત્રણ હજાર નવસો નવ્વાણું ને, એટલે કે
એ બી તમને ઘેર વસ્તુ લાવીને બતાવો, લેવું હોય ને તો ફરજિયાત નહીં આપણે.
હા
ટ્રાય ખાલી સો રૂપિયાનો છે, ચાર હજારનો નહીં આપણે. એ લાગે તો સો રૂપિયા તમારે આપવાના, જેમ કે નહીં લાગે તો મેં લીધા જ નથી, નહીં લાગે તો આ બેમાંથી એક વસ્તુ, આ આ બેમાંથી એક વસ્તુ ફ્રીમાં આપશે.
હા, એટલે તો સમજી ગયો કે કઈ ના ને.
આવું કોરું નીકળે ને, અમારે ખાલી હોતે ગયું, આવું નામ નંબર કંઈ ના નીકળે તો સો રૂપિયા આપવાના ને. આ બંનેમાંથી એક વસ્તુ ફ્રીમાં આપશે એને તૈયારીમાં આપણે.
બરોબર,
ટ્રાય કરવો હોય તો કરી શકો છો, એને તૈયારીમાં જ વસ્તુ મળશે ઓફર માટે આપણે. શું લાગે જો જો સારું લાગે લેજો.
તો બરોબર એ. ના ના, નથી જોતું એ તો. તો એ ભાઈ ઓફરનું કાર્ડ લઈને આવ્યા હતા, તો આપણે કાર્ડ જોયું, પણ એ કાર્ડમાં સો રૂપિયા ઇનામ નીકળે તો જ આપવાના હતા. શોરૂમ છે એમાં, પણ એમાં ઇનામ નીકળે હું પ્રેસ નીકળે, ચાર હજારની વસ્તુ હોય એ લેવાની એ કે નીકળે જ, એટલે એટલે સો રૂપિયા તો એને આપણે દેવાની, વસ્તુ લેવાની, એટલે આપણે મોંઘી જ પડે છે, એમાં સ્કીમ નથી, એટલે એવું હોય છે. અને આ મારા ફેમિલીના ફોટા છે મિત્રો, જોઈ લ્યો. આવું બધું હોય આપણું ઘરમાં.
બાકી કોમેન્ટ કરતા રહ્યો. અને આજે તારીખ થઈ ગઈ છે આપણે, કેટલી તારીખ થઈ છે આજે ભાઈ? વન ટુ થ્રી, મંગળવાર છે ને આજે? મંગળવાર, બરોબર. સરસ. લો, આ અમારા ગણપતિ બાપા ચાવી રાખવાના. અને આપણે આ સૂટ છે એક બનાવ્યો હતો હમણાં, મોતીવાળો, ફૂલ વર્કવાળો છે, આખા મોતી જ છે આમાં. તો આવું રીતના હોય છે. ને હજી આપણા પાપડ વણવાના, પાપડના તો કામ ચાલુ જ છે ભાઈ. એટલે છે ને એને આ મેન પાપડ માટેનો જ વીડિયો છે, પણ આમાં તમને બધું બતાવી દીધું. જોઈ લ્યો, આ પાપડ વણી રહ્યા છે હજી, અને આ ખાટલો ભરાઈ ગયો છે પાપડનો.
પીઠીમાં એને છોકરીના મા બાપ ના આવવા જોઈએ.
હે?
એ દસ માણસો જ મોકલવાના. એવું
માઈ જ્યાં તો તમારી છોકરી ભાગી જાય છે.
એવું નહીં તો મારી બેન કે માઈ ગયું લાલચી છે માસી, એ લોકોએ ખાતો જોઈ લીધું ને, ના એને ખાટું બીટું જોઈ લીધું ને એના માટે લાલચ કરે છે.
છોકરો ભાગી જાય દઈ દઈ એને. ક્યાં ટોપો બતાવજો.
અને પછી મારી બેનની છોકરી કે.
માસી, હું લગાવ્યું આ પગે? ના ના ના, હું કામ કરવાનું? પગે હું વાગ્યું? હું મયડાઈ ગયો.